એ ઓલા ઉનાળાના ચાર ચાર મહિના આયા, તડકા તપે ને ધબકારા વધે. હા, જીરાનું હું થાય છે હવે, કાંઈ આમાં ઘેડ નો પડે. શાક વધે હુકારો ને ક્યાંક આવે કારિયા. હમ. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના દેશી તડકા અને ઝાકળવાળા જીરાના બ્લોગમાં. તો અત્યારે જો કે સવારનો આવી ગયો તો ખેતર, પણ તડકો અને યાર આ ઝાકળ હતો ને ભાઈ, આ મગજ ઠંડુ પડી ગયું સમજ્યા, ધબકારે ડાઉન થઈ ગયા. કારણ કે આ તમે જીરામાં જો અત્યારે ભાઈ ઓલી ધુમ્મસ આવે તો વાંધો ન આવે, પણ આ જો તડકો અને સવારમાં ઝાકળ આવે એટલે જીરું આખું પલળી જાય છે. અને અત્યારે જો આવી રીતે સૂઈ જાય છે જીરું, આ જો આ ઝાકળના લીધે. ઝાકળને અત્યારે ભાઈ તડકો કેવો છે ખબર છે, જાણે કે ઉનાળાનો ધક ધકતો બપોર હોય ને એટલો તડકો છે. આમ જો આ આવી રીતે જીરું હાવ એટલે હાવ સૂઈ જાય છે. હવે એક વાગે સાંજનો ઢાઢો પોર ઢરે ને ત્યારે જીરું કાંઈ કલરમાં આવે, ત્યાં લગન આવી રીતે આપણે જો ઊંધા કાંઈ જો સૂતું હોય જોવો આ રહ્યું. જો આ બધું ઈમણામ સૂતું છે, એન કામ ભોડા સુરજ ભાણ આમાં રાખી અને અને શું કરું બિરાદર, ભારે કરીને તડકો આમ તમે જોવો તો તી લઈ ગયો છે. એટલે આ શિયાળામાં ઉનાળો આવી ગયો, ઉનાળામાં શિયાળો આવ્યો હતો ને કાંઈ જ નક્કી નથી થતું. ભારે કરી આવું બધું છે આમાં જીરામાં. હવે જો કે જીરાજીને ચાલીસ દિવસના ને એવા ઈચ્છીને એને ભાઈ બહુ લપું થવાની આવું વાતાવરણ રહ્યું ને એટલે સિત્તેર દિવસના થઈ ગયા એને તો કાંઈ હવે એટલી બધું નહીં વાંધો આવે, કારણ કે એમાં જીરું ચડવાનું ચાલુ થઈ ગયું છે. પણ કૂણા માખણ જેવા જીરા હોય ને ભાઈ એની તો પથારી ફરી જાય. આમ જોવો તમે આ બધું આમાં જી આ જોવો હજી ફાલે ના આવું રીતે મોઘ રાવણ ચાલુ થયા. આવી રીતે હુતું રે હુતું રે હુતું જ રેવા કેરે જે જીવતું થાય ને પાછું જાગે નહીં એ કાંઈ નક્કી ન હોય. તો પાછો સાંજે સાંજનો રાતનું ઝાકળ આવે એટલે પાછી હાલત આવી કરી નાખે, એટલે હુતું ને હુતું રહે. અને એના લીધે હે ને ભાઈ જીરામાં હે ને હુકારાનું હે ને આવવાની શક્યતા વધી જાય. બે દિવસથી આવું વાતાવરણ છે અને હું કે ત્યાં જેવો તેવો જ હુકારો હતો તમને બતાવું, નકર આ ખેતર અંદર હાવ એટલે હાવ હુકું ધાકડ જેવું જીરું છે. અને જો આવી રીતે હુકારો આવી ગયો, હુકારો ચાલુ થઈ જાય આવી રીતે. જો જીરામાં તમારે આવો પ્રોબ્લેમ હોય ને તો કોમેન્ટમાં જણાવજો જરાક. જો આવી રીતે આવ સાંક સાંક હુકારાના છે ને ગાબડા પડવા માંડે, પછી એટલો બધો ઝાકળ અને ઉપરથી તડકો આવે ને એટલે કૂણા જીરામાં આવો પ્રોબ્લેમ થાય. જોવો આ બધા એટલે આવું બધું છે ભારે કરી જીરા. એ તો ઓલું આપણે મોટું જીરું છે ને એ તમને હું આગળ બતાવીશ, આપણે બતાવું બ્લોગમાં રોજ, એ તમને પછી બતાવીશ. કારણ કે અત્યારે અહીંયા અહીંયા આ ખેતરમાં આવ્યો ને પાણી આપણે એરંડામાં રેડ મૂક્યું છે તો એ બદલાવી અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો અત્યારે વ્યાયો બીજા ખેતરમાં થોડુંક નહીં ધોઈ લીધું સમજ્યા. અને જો ખેતર આપણું આર્યું છે અને જીરું આમાં કંઈક આ રીતનું છે, છે જ આછું છે પણ છોડ રહ્યા ને આના બહુ જોરદાર છે સમજ્યા, મજબૂત છોડ છે. તમે જોવો એક ફેરું. અને આમાં આપણે હજી એક પાણી દેવાનું છે. આ નીચે જો નિંદામણ છે કોક કોક એ તો પણ આવું ન નડે.
એટલે આ જીરાને એક પાણી દેવાનું છે. તમે આમ જો કેવું જીરું ઝોલા ખાય અને તમને એમ કહેશે કે ઓહો, આ જીરું સારું છે મેદાને, પણ આ જીરું સારું નહીં. જમીન જમીનમાં ફેર હોય. અહીંયા પણ જો આ ઠાર ને બે દી ઝાકળ ને એવું આવે, ઓલો ઝાકળ ને તડકો તપ્યો ને એનું પરિણામ તમને બતાવું, તમને એમ થઈ જાય ઓહો કેટલો બગાડ. આ બધે જો જીરું જોરદાર છે. આ જમીન સારી છે એટલે આમાં કાંઈ જાજુ એટલો બધો ફેર નથી પીડ્યો, કારણ કે આ જમીન ઢારવાળી છે. અને અહીંયા પણ જો પાણી ભરાય છે. જો આમાં હુકારાની અસર, આમ જો આ હુકારો, ઓહો હો બિરાદર, હુકારો હુકારો પૂરું કરી નાખ્યું જીરાનું જોવા એટલામાં. અને અહીંયા જો આ હુકારો, અને આનકા છે ને ખારી જમીન છે, યાની કે જે જમીન રહી ને ઉભર ગઈ છે. જો ખાર આતા હે ને ઓ ખારી થઈ જાય જમીન. એ તમને બતાવું અહીંયા કેવી હાલત છે જીરાની. આ વાતાવરણના લીધે તડકો આવ્યો ને થોડાક ત્યાં જો છે છોડવા તો રહી ગયા છે, પણ યાર આ ઘણું નુકસાન કરી નાખ્યું એનકા. જુઓ તમે આ બધે હુકારો હુકારો. અત્યારે આ તો કહું તમને કહું તો હું અત્યારે ચાલીસ દિવસના પિસ્તાલીસ પાંત્રીસ દિવસના જીરા રહ્યા ને એમાં ભાઈ બહુ નુકસાની આવવાની સંભાવના છે. એટલે તમારી રીતે જે થાય ને એ પગલાં લેતા જ રહીજો. હાલ પર તમને બતાવું, જો આપણે આ જીરું રહ્યું ને સેજ ખારી જમીન હતી અને પાણીનો ભરાવ થતો હતો, એના માટે જો આ બધી લપ્પુ લોચા છે. હાવ નથી ગયું જીરું તો છે કોક કોક, કારણ કે આમાં ઉગ્યું હતું જ એવું. આ બધું જો વ્યવસ્થિત રીતે ઉગ્યું નહોતું જીરું એટલામાં. આથી જો અહીંથી હમણાં હમણાં એક ભાગીએ એમાં બહુ એટલે બહુ ભાઈ નુકસાની જોવા રહ્યું જીરું. એટલે તમને બતાવતો જો જો આ હુકારો. એટલે એવું ન હોય કે આપણે આ બધા સારા જ જીરા છે મારે, ના ના ભાઈ, આ વાહ લાલ થઈ જાય દવા છાંટી છાંટીને તોય આમાં જો નથી મેળ પડતો. જો હાલપા હે ને હુકારો આ જો, એટલે આને એવું પાણી નથી દેવું, કારણ કે આ સહન નથી કરે એવું જીરું. અને પાછી અહીંથી આ ભાગ એવો છે બરાબર, આમાં જો જીરું આવું જ હતું, આ રહ્યું ને એવું જ હતું, પણ એને મારું બેટું છે ને ઉતરી ગયું જીરું. એટલે આવું બધું હોય. જો આ જીરું થોડુંક આમ સારું છે, પણ હુકારાની અસર છે ભાઈ, આમાં છોડવા ઉતરે છે. એટલે આ હુકારો તમને કહું તો દવા કે દુવા એકે રીતે કામ ન લાગે. પછી જો આ જીરું જોરદાર છે હાલપા, પણ આ આનકા જેવું નથી સારું, એ બે ભાગ એવા છે. એટલે જો કે બધું આપણે સારું થાય, બધું જીરું સારું થાય ને આપણે પૈસાવાળા થઈ જઈએ તો ભગવાન ઉપરથી વિશ્વાસ આપણને ઉઠી જાય કે ઓહો મેં કરી બતાવ્યું. એટલે આપણને થોડાક આવા પરચા પણ દેવા જરૂરી છે, કારણ કે બધું આ ઓટોમેટિક સારું થતું જાય તો તો આપણને ભાઈ પાવ પાવર આવી જાય કે ઓહો હો હું મહેનત કરું. પણ ખાલી મહેનત ન હોય, આમાં આપણે ભગવાન સાથ આપે, આપણી કિસ્મત સાથ આપે તો થતું હોય, સમજ્યા? બાકી જો હાલ પર બધે જીરું જોરદાર છે આ ખેતરમાં. આ બધે હમણાં ફરતી બાજુ જીરું જોરદાર છે, એક નંબર, કાંઈ ઘટે નહીં, બાકા જીકી જેવું. અહીંયા હોત ને પણ આ જો તમને આ દેખાય ને ખાલું, મેં તમને બતાવ્યું ને હુકારો, એટલે વાતાવરણમાં થોડોક ફેરફાર પડે ને એટલે આવું થઈ જાય, સમજ્યા? આવું બધું છે બિરાદર, શું કરવું, પણ કાંઈ વાંધો નહીં, જોતા રહ્યું. હાલો હમણાં પાણી ચાલુ કરવાનું થાય ને તો કરી, કારણ કે પાણી પાવું પડશે આ જીરાને ઓલપા.
તો એ જોયું આને કા જો આ ભેજવાળું છે અને જાજુ પાણી ના આપેલું. જીરું જોવો તમે, જોરદાર એક નંબર હે ને. આવું બધું છે ભાઈ, વાતાવરણમાં થોડોક ફેરફાર થાય ને શિયાળામાં ઉનાળો ગરી જાય ને ભાઈ, એટલે જીરાની જધાઈ જાય એવું થાય આમાં. અપશબ્દ બોલી ગયો, સોરી સોરી. તો તમને હુકરવાળું બતાવ્યું ને બધું ઓલું જીરું બતાવ્યું આપણે પહેલાં. તો અત્યારે જો મેં તમને જીરું બતાવ્યું હતું ને, એની અંદર મેં અત્યારે પાણી ચાલુ કર્યું છે આની અંદર. આ જો હરવે હરવે હેલું આવે, છઠ્ઠું પાણી છે, છેલ્લું કયો પેલું કયો, પાણી પી દે પછી ઠાકર કરે એ ઠીક, બીજું તો આપણે શું કહી. એટલે જો હરવે હરવે પાણી હેલું જાય અને જીરું કંઈક આ રીતનું છે, આસુ આસુ, પણ નહીં વાંધો આવે એવું જોવી, આપણે તો હાથમાં કાંઈ હોય નહીં. બોલે બાકાજી કી.